બોલાવવા પડશે.
બોલાવી પૂછી તો ખરા.
કાકા રે બોલાવે ગગલા આવજો રે.
એ મારા ગગા મારા કાકા રે બોલાવે ગગલા આવો રે.
આવજે વાડી વડલાએ.
આ બોલ હા.
કાકા રે બોલાવે ગગલા આવજે.
એ વાડી વડલાએ. કાકા રે બોલાવે ગગલા આવો રે.
મારા કાકા રે બોલાવે ગગલો આવે રે.
કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
આવ્યો વાડી વડલાએ. કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
આયો વાડી વડલાએ. કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
ઓ મારા હું રે પડ્યા છે કામ. કાકા મારા, કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
એવા માર સુરે પહોંચ્યા. કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
બોલાવા ન બોલાયો.
સવારનો જ્યો તો ચા?
ચોટલી પડાવવા.
લે તારે ખરું કર્યું.
તને ચોટલી પડાવવા મોકલ્યો હતો?
ક્યાં મોકલ્યો તો?
તને મેં શું કીધું તું જ્યો તારે?
હું કીધું તું ભૂલી ગયું.
કે ગાયું સારવા જવાનું છે.
હા તો ગાયો સારવા ગયો તો કોઈની દાડિયા નતો ગયો.
તો પણ ચા ગાયો તો આ રખડે.
આ રખડે ગાયું.
આંબાવાળી ડૂબકી મારવા ગયો તો એટલે દેખાણો નહીં હોય.
પાછું ગાયું ફૂટી આયા બાંધી દી હવે.
શું? એટલે હું ડોબા ભેગો ના હતો તો આંબાવાડીમાં.
ન હોય, હું ન માનું.
ડોબા હોય, ડોબા ભેગો
ડોબા જ નહીં ને.
તો તમે એમાં જ આવો હો, પાછા ન પડશો.
તો તાર ગા સારવા જવાનું છે?
જવાનું થતું જ નથી.
ચમ પણ નથી જવાનું?
આમ જો.
હારું લાગે છે.
લે એલા, પણ આમ જો.
પણ આ તારો કાકો જેટલા વરસનો છે.
વરાનો થયો, 35 વરાનો થયો.
આમ જો, પણ આ બે પાણી ગયા છે, આપણે બેને વાંઢા રાખે.
આ તારો
આ ચેદી વાળા લાવશે આપણે.
આવશે આવશે, વાર લાગશે હજુ.
ના ના, એ મેળ જ ન આવે આપણે.
આ ભાઈ માને એમ નથી, મારે મનાવવો પડશે લાગે એવું. હે, મનાઈ લેવી હાલો, માને તો ઠીક છે. એ કાવલડી ચારવા જાને ગગા બાપા, ગાયું જાને રે.
એ કાકા ગાવલડી ચારવા નહીં જવું રતન કાકા, એ ગાયો ચારવા નહીં જાવ રે.
એ દૂધલડા, એ ગયા દૂધલડા, એ દૂધલડા કોણ કોણ પીશે ગગા બાટા? દૂધલડા કોણ કોણ પીશે રે?
એ કાકા દૂધલડા, એ કાકા દૂધલડા ગોળિયા પીશે, કાકા મારા દૂધલડા ગોળિયા પીશે રે.
એ ગાવલડી ચારવા જાને ગગલા બટા, ગાયું ચારવા જાને રે.
એ કાકા ગાવલડી ચારવા નહીં જવું રતન કાકા, એ ગાયો ચારવા નહીં જાવ રે.
આ ભાઈ માનશે ને લાગે એવું મને. હે?
મારે કંઈક સમજાવવો પડશે.
સમજાવો ને, એકાદ બે વળગાડ દો, ન માને તો.
હેવ ગાયો ના હે ગોવાળિયા જટ ગાયો લઈને જાવો. એના વાછરો પામરે ને મલકા મારે રે ગોવાળિયા ગાયો લઈને જાવો.
એ બાપને મલકા મારે રે ગોવાળિયા ગાયું લઈ ઘેર જાવ.
એના રે એ પ્રતાપે તે હવે દેવલડા રે જબુકા.
ગોરલ રે દાવડીના દૂધયો
વાછરો પામરે મલકા મારે રે ગોવાળિયા જટ ગાયો લઈને જાવો.
આજે મારા વાસરુને ભૂખ્યા રાખું તો ગોવાળિયા ઠાકર છો
એ હવે તો જા, હવે તો જા.
તમે ઊંધા થઈને શીખતા પડશો ને તો જવાન થતો આજ નથી. એટલે પણ વાગે
આ સમજતો જ નથી તો એમ કહું છું.
ઈ માસી દીકરો ન થાય.
તો સમજી જવું પડે.
સમજી જા બટા.
આમને કહી દો બાપાનો વ્યવહાર ન રહે, બાકી ફાટે ત્યાં લગીને હાલો.
આઈને માથે ચડાયો છે.
આ ભેગા જ રહેશે બે, કારણ કે ઈ બાકી ને આ બાકી.
હા, કાંઈ બાકી.
તો બે ફાટશે ત્યાં લગીને બે નો
રીતે હું સમજાવી દઉં છું.
વાત સાંભળ, આણા અત્યારે ન હોય, આણા
દિવાળી હોય.
તો આપણે ઢોરા સારવા દિવાળીએ જઈએ.
દિવાળીને 100 મહિનાની વાર.
એ ડોહું મરી જાય હવે.
આવી અત્યારે દિવાળીઓ કાઢી એમ.
આ ભાઈ માનશે ને, આપણે જવું પડશે.
હા, તો હવે તું જા.
જા, એમે જીવી છીએ.
હવે.
હા, તે વાંધો નહીં, હું જાઉં.
હા, જા.
મારા કાકાનું કાંઈ કરજો કઈ.
હા, તારે આવું હાટું કે મોકલાવા.
તારું કહીને તારા કાકાનું આ લપ નથી કરવાની.
સ્કૂલના કહેવાય.